નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ, વિષય છે project pravruti book, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર સાત, જેનું નામ છે માટીના રમકડા બનાવવા, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારી મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની અંદર જશો એટલે તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ પ્રોજેક્ટના નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફ પણ જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર સાત, માટીના રમકડા બનાવવા. તો માટીમાંથી વિવિધ રમકડા બનાવવા, ઘરેથી પણ એક રમકડું બનાવીને શાળામાં લાવવું, માટીના વિવિધ પ્રકારોની જાણકારી મેળવવી, કઈ માટીમાં ભેજ ધારણ શક્તિ વધુ અને કઈ માટીમાં ઓછી તેની વિગતો નોંધો, રમકડાનું પ્રદર્શન ગોઠવો, તમારા ગામમાં માટીના વાસણ બનાવતા વ્યક્તિની મુલાકાત લો અને તે અનુભવની નોંધ કરો. તો ચાલો આપણે નોંધ કરીએ. સૌપ્રથમ આપણે તમારા ઘરે માટીના કયા વાસણોનો ઉપયોગ કરવામાં આવે છે તેની નોંધ કરો. તો અમારા ઘરેમાં ઘડો, કુંજો, કપ રકાબી, કુંડા, તાવડી, ગરબો, કુલડી વગેરે વાસણોનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી માટીના પ્રકારો જોઈએ તો માટીના પ્રકારોમાં પેઢ માટી, મલાવ માટી, પીળી માટી, લાલ માટી, કાળી માટી, દુમાડિયા માટી, શીલ માટી, ખદર માટી અને રેતાળ માટી વગેરે માટીના જુદા જુદા પ્રકારો છે. ત્યાર પછી હવે જોઈએ આપણે ભેજ ધારણ શક્તિ. તો કઈ માટીમાં ભેજ ધારણ શક્તિ વધુ અને ક્યાંમાં ઓછી તેની વિગતો નોંધો. તો ખદર માટી, કાળી માટી, દુમાડિયા માટીમાં ભેજ ધારણ શક્તિ વધુ હોય છે, કારણ કે આ પ્રકારની માટીમાં નાના કણો વચ્ચેની જગ્યાઓ ઘણી ઓછી હોય છે, જેના કારણે તે વધુ પ્રમાણમાં પાણી શોષીને રાખી શકે છે. જ્યારે રેતાળ માટી, લાલ માટી, પીળી માટીમાં ભેજ ધારણ શક્તિ ઓછી હોય છે, કારણ કે આ પ્રકારની માટીમાં કણો વચ્ચેની જગ્યાઓ વધારે હોય છે, જેના કારણે તે પાણી ઝડપથી નીતરવા દે છે અને ઓછું પાણી સંગ્રહી શકે છે.
ત્યાર પછી મારા ગામમાં માટીના વાસણ બનાવતા વ્યક્તિની મુલાકાત. ચલો હવે તેના વિશે આપણે નોંધ કરીએ. અમારા ગામમાં એક કુંભાર છે. તે માટીના વાસણો બનાવીને વેચે છે. મેં તેમની મુલાકાત લઈ અને તેમના કામ વિશે નીચે મુજબની માહિતી મેળવી, જેમાં કુંભારનું કામ ઘણા તબક્કાઓમાં થાય છે, જેમાં નીચેનાનો સમાવેશ થાય છે. જેમ કે સૌપ્રથમ તે માટીની પસંદગી કરે છે, એટલે કે કુંભાર યોગ્ય પ્રકારની માટી પસંદ કરે છે. કુંભારી કામ માટે સામાન્ય રીતે કાળી, લાલ, ગુલાબી, કાળા રંગની માટીનો ઉપયોગ થાય છે. ત્યાર પછી માટીની તૈયારી, તો માટીને સાફ કરીને તેમાંથી કાંકરા, પથ્થરો અને અન્ય કાટમાળ દૂર કરવામાં આવે છે. પછી માટીને પાણીમાં પલાળીને ખીચડી જેવી બનાવવામાં આવે છે. ત્યાર પછી આગળની પ્રક્રિયા જોઈએ તો ચાકડે વાસણ બનાવવું. તો કુંભાર માટીના ગોળાને ચાકડા પર મૂકે છે અને તેને ઘુમાવીને વાસણનો આકાર આપે છે. આ પ્રક્રિયામાં ઘણી કુશળતા અને અનુભવની જરૂર પડે છે. ત્યાર પછી સૂકવવું. તો જે વાસણો તૈયાર થયા હોય તે વાસણોને ચાકડા ઉપરથી ઉતારી અને તડકામાં સૂકવવામાં આવે છે. ત્યાર પછી સજાવટ. તો સૂકા વાસણો ઉપર રંગ, ડિઝાઇન અને અલગ અલગ પેટર્નો બનાવવામાં આવે છે. ત્યાર પછી બેકિંગ, એટલે કે સજાવટવાળા વાસણોને ભઠ્ઠીમાં ઊંચા તાપમાને ગરમ કરવામાં આવે છે, જેથી તે સખત અને ટકાઉ બને છે. તો આ પ્રકારે કુંભાર છે તે માટીમાંથી જુદા જુદા વાસણો બનાવે છે અને આ તેની આખી પ્રક્રિયા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર સાત માટીના રમકડા બનાવવાની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળની પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ પાંચ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો તેમજ પીડીએફો પણ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.